થોડા દિવસ પહેલાં આદરણીય મુખ્યમંત્રી શ્રી આપણા શહેરમાં આવ્યા, Vadodara શહેરના વિકાસની વાત કરી. ગઈકાલે પણ આપ સૌની સમક્ષ આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સામે વિકાસની વાત થઈ અને આપણે બધાએ પણ વિકાસ ઝંખીએ છીએ Vadodara તરીકે. Vadodara નો વિકાસ અને આદરણીય મોદીજી એ મારા આદર્શ છે, મારા ગુરુ છે. રાજકીય રીતે હું એમને હંમેશા માનું છું અને નમન કરું છું.
હમ
મોદી સાહેબ જેમની વિકાસની પરિભાષા છે, બાજુમાં સુરત, આ બાજુ અમદાવાદ, બધે આપણે જોઈ રહ્યા છે. હું પણ Vadodara શહેરની મેયર તરીકે મેં જોયું છે, તો ક્યાં એક વારાણસીનો આપણો વિકાસ જુઓ, ક્યાં આપણા Vadodara ની વાત.
હમ
અને અમારા ગઈકાલે ત્રીજી વખત બેન રંજનબેનને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની ટિકિટ જાહેર થઈ છે. મહિલા તરીકે હંમેશા છેલ્લા 10 વર્ષથી એ પોતે સાંસદ છે, એમનું સન્માન કરીને ઇવન ગઈકાલે સાંજે પણ શ્રી રામનો પટ્ટો પહેરાવીને મેં એમને આદર આપ્યું છે.
હમ હમ
હું પાર્ટીનું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા Vadodara વાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુઃખી છું. અને એટલા માટે આપ સૌ સમક્ષ
વિકાસની મૂડી એટલે ભ્રષ્ટાચારની વાત કરો.
હું એમ કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં પણ જે જે લોકોએ જે જે કર્યું છે, આપ સૌ ઇન્વેસ્ટિગેશન જર્નાલિઝમના લોકો છો, તમે સારી રીતે શોધી કાઢશો. હું પોતે વિચારધારાની દૃષ્ટિએ ભારતીય જનતા પાર્ટીની ભરેલી સનિષ્ઠ કાર્યકર્તા છું, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું મહિલા મોરચાની, પ્રવક્તા તરીકે પણ અત્યારે મધ્ય ઝોનની વાત કરું છું. પીસી લેવા હમણાં જ ગયા અઠવાડિયે હું મહીસાગર ગઈ હતી અને સાથે સાથે અધ્યક્ષજી કે કોઈના તરફે મને નારાજગી નથી. અમારા મોદી સાહેબ મારા આદર્શ છે, ફરી એકવાર કહું, અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી, પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી રીતે કઈ અનિવાર્યતા છે?
હમ
એવું તો તમને Vadodara પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો?
હમ
વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું,
તો તમને ટિકિટ મળવી જોઈએ.
હું એ સ્ત્રી છું અને મેં 28-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નિષ્ઠાથી કામ કર્યું છે. મારા મેયર કાળ દરમિયાનમાં કોઈ પણ જગ્યાએથી કોઈ પણ કરપ્શન મારે ન કરવું જોઈએ એવી હું માન્યતા લઈને નીકળી અને એ જ વાત મેં પકડી રાખી. મારે આજે Vadodara શહેરને જે તમે બધાએ ઝંખો છો એ જ આગ મારા દિલમાં પણ છે. I want to have something, some development in this city, and I am the person who is really eligible. હું એલિજિબલ નથી એવું કોઈ મને કહે, મારો બાયોડેટા બતાડું. મારી પબ્લિક લાઈફ છેલ્લા 30 વર્ષથી એકદમ સક્રિય છે. મારી પબ્લિક લાઈફની અંદર મેં પોતે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર તરીકે કામ કર્યું છે, શહેરના મેયર તરીકે. આપમાંથી ઘણા બધા લોકો મિત્રો મને કહે છે કે મેં સારામાં સારી રીતે કામ કર્યું છે, નિષ્ઠાથી કામ
એટલે અમે મૂર્ખા બેઠા છે અહીંયા, મૂર્ખા બેઠા છે અહીંયા, મૂર્ખા બેઠા છે તો આગળ લોકો મૂકી દે છે યાર.
હું નીચે મૂકું
કર્યું છે.
અને કઈ નીચે મૂકે છે યાર?
છું ભાઈ, બધાનું લાઈવ ચાલે છે, મને બી ઉપરથી બોલે છે.
દરરોજ હું શીખું છું, દરરોજ હું શીખું
તો ટાઈમે આવો ને.
બેન, તમે વહેલા વહેલા કોન્ફરન્સ ચાલુ કરી દીધી, 5
છું.
બેન, ચાલુ કરો.
વાગ્યાનો ટાઈમ રાખેલો.
હું ફરી કહીશ તમને, ફરી કહીશ, ચિંતા ના કરો.
બેન, ચાલુ કરો, ચાલુ. જી જી પ્લીઝ.
I am here only, I will not go away, don't worry.
હા,
મારે નિષ્ઠાથી કામ કરતી પાર્ટીના લોકોને ફરી એકવાર આવી રીતના જબરજસ્તી ન થાય, માથે લાવીને ના નાખી દેવાય, એટલા માટે મારે વિસલ બ્લોઅર બનવું છે.
આ બધા જ.
મને ખબર છે કે આ એક સુસાઇડ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ, સામે લોકો ના પાડે ઇલેક્શન લડવાની, and I am the one who wants to quit. I wanted to quit, that's what I inform. મેં સવારે ઇન્ફોર્મ કરી દીધું છે પાર્ટીને કે મારે ક્વિટ કરવું છે, હું આ સંજોગોમાં કામ નહીં કરું. મારું જમીર ના પાડે છે કે
તો રાજીનામું સ્વીકારવું જોઈએ, સસ્પેન્ડ કેમ કર્યા છે?
એ વિષય પાર્ટીનો છે, તમે એમને પૂછજો. પણ મારે અત્યારે એ જ કહેવું છે કે મારો માયલો માનતો નથી. આવનારા સમયમાં મારા Vadodara શહેરના લોકો મને જે કહેશે એ હું કરવા માટે તત્પર છું.
હાઈકમાન્ડને પહેલેથી જ ખબર પડી ગઈ કે તમે વિરોધ કરવાના છો.
અચ્છા બેન, એક સવાલ એ ઉઠી રહ્યો છે કે વિધાનસભા માંગી, તમને ન મળી, લોકસભા માંગી, તમને ન મળી. શું માનો છો, એક ડોક્ટર તરીકે, એક પૂર્વ મેયર તરીકે તમારી અવગણના થઈ પાર્ટીમાં?
પાર્ટીની અવગણના કરતાં મારે એક જ વાત પૂછવી છે કે મારું કયું કેલિબર પાર્ટીને મને આગળ કરવામાં નડે છે? I am a person of public. હું પબ્લિક ડિબેટમાં તમારી સાથે દરરોજ દરરોજ હોઉં છું, વર્ષોથી હોઉં છું, હજારો ડિબેટ કરું છું. મેં પાર્ટીનું હંમેશા હિતની વાત કરી છે, હંમેશા પાર્ટીની આઈડિયોલોજીને વરીને દટાઈને હું બેસી રહું છું. મારે પ્રેસ કરીને કહેવું પડે કે આ પરિવારવાદ નથી, એમની બેન તો પોતે ખૂબ સક્રિય કાર્યકર્તા છે. Is this the way I need to protect somebody who is not the eligible person? એવી તો કઈ અનિવાર્યતા છે ભાઈ? See my education, see my, મારી પોતાનું ડીએનએ ભાજપનું છે, હું અપક્ષમાંથી આવેલી નથી. મારી પાર્ટી, મારા પ્રદેશ અધ્યક્ષ, મારા મોદી સાહેબ, કોઈની મને વિરુદ્ધ નથી.
તમે રાત્રે ખેસ ફેરવવા બી ગયા ને આજે સવારે સસ્પેન્ડ, આ કયા પ્રકારની રણનીતિ?
હું કહું છું કે મારે પોતાને મારો માયલો માનતો નથી, મારા Vadodara ના વિકાસની મને પડેલી છે. મને મારા શહેરના લોકોએ, હજારો લોકોએ કીધું કે આ બરાબર નથી જ્યોતિબેન, ક્યાં શું ટૂંકું પડે છે. મેં કીધું આજે હું છૂટી થવા તૈયાર છું. આઈડિયોલોજી મારી છે, વિચારધારા મારી છે, પણ this is it, I want to keep an end.
બેન, એક સવાલ એ છે, આજે જ્યોતિબેન બહાર આવ્યા છે નારાજગી લઈને, આવનાર સમયમાં બીજા લોકો પણ આવશે?
ઓકે.
વેલ, એ પાર્ટીએ ચિંતા કરવી પડશે.
અપક્ષ ઉમેદવાર,
Vadodara શહેરનો વિકાસનો નાણો ક્યાં ક્યાં જઈને મોલ બનાવે છે, તપાસ કરવી પડશે.
એવું નહીં, બીજા લોકો પણ છે, નારાજગી દર્શાવશે બીજા લોકો?
અચ્છા, અપક્ષ ઉમેદવારી કરશો?
It is party's headache.
અપક્ષ ઉમેદવારી કરવાના જ્યોતિબેન, લડવાના છો અપક્ષ તરીકે?
અત્યારે મારો Vadodara શહેર મને જે કહેશે હું કરીશ.
કોઈ જગ્યાએ જોડાવાના છો?
અત્યારે મેં એ બધું ડિસાઈડ નથી કર્યું. આજે મારો માયલો, મારું જમીર, I don't feel comfortable to work like this.
તમે કોઈ મોલની વાત કરી રહ્યા છો?
મને આ ફરી ફરીને ત્રીજી વાર તમે એવા કેન્ડિડેટને ટિકિટ આપો છો કે જેને આખું શહેર પસંદ નથી કરતું. તમે હજારો લોકોને પૂછશો, તમે પોતે પૂછજો ને ભાઈઓ, તમે તો જર્નાલિઝમ કરો છો,
તમે કોઈ મોલની વાત કરી રહ્યા છો? કયો મોલ?
તમે જર્નાલિસ્ટ છો ને, તમને ખબર છે, તમે શોધી કાઢો,
એટલે તમે કોઈ ઈશારો તો કર્યો જ છે ને?
બેન,
જણાવો,
ઓકે,
પાર્ટીએ સસ્પેન્ડ કર્યું, દુઃખ? આટલા વર્ષથી તમે રહ્યા, હજુ તમારી પ્રેસ કોન્ફરન્સ શરૂ થઈ એના પહેલા સસ્પેન્ડ કર્યા.
કરવું પડે ને. I want to speak something which is not good for party.
હવે આ શું છે?
હું સોશિયલ હેલ્થની વાત કરું છું, હું ડૉક્ટર છું, સમાજની સ્વાસ્થ્ય. હું પોતે અત્યારે 57-58 વર્ષની થઈ, છેલ્લા 28-30 વર્ષથી સાહેબ હું મહિલા તરીકે જે કામ કરું છું ને, હું આખા દેશનો પ્રવાસ મારા પરિવારને મૂકી મૂકીને કરું છું.
ઓકે,
મારી પોતાની લાયકાત વધારવા માટે હું ભણું છું, હું અભ્યાસ કરું છું. અરે સાહેબ, પાર્ટીમાં રહેવા માટે નાનો નાનો અદનો કાર્યકર્તા બિચારો ઘસાઈ જાય છે.
હલો,
મને ખબર છે કે આ બધું જ જે કામ નાનો નાનો કાર્યકર્તા હોય છે એ ડરમાં ને ડરમાં કરે છે.
પીસી ચાલુ છે. કરું મેં કરું.
Is this the way we want to be fearful?
એટલે ડરમાં છે કાર્યકર્તાઓ, ડરીને રહી રહ્યા છે અત્યારે.
જ્યોતિબેન, જ્યોતિબેન,
ઘણી બધી જગ્યાએ કાર્યકર્તાને ટેન્શન હોય છે કે હારું આપણને સસ્પેન્ડ કરશે, પણ આજે મેં તો સવારથી કહી દીધું છે કે I am quitting this party, I will quit.
Okay okay
ticket માટે કોઈ વાત થઈ હતી બેન?
અને એમાં મને આઈડિયોલોજી સાથે
okay
hello, Vadodara
નિસ્બત નથી. મારા પ્રદેશ અધ્યક્ષ, મારા મુખ્યમંત્રી જય શ્રી રામ, મારા વડાપ્રધાન, મારું આઈડિયોલોજી, મારા આદર્શ, મારા અમિતભાઈ, મારો આદર્શ.
okay.
પણ જ્યાં ભૂલ થઈ છે એ તમને ખબર છે હું કઈ દિશા ચીંધું છું.
બેન,
બહુ મોટી અને ઊંચી
Hello
એક સીધો અને સટ સવાલ છે,
જગ્યાએથી આવે છે આ
ઉપર બાઇટ જ ચાલુ છે,
તમારી ટિકિટ માટે કોઈ વાત થઈ
કનેક્શન, બહુ ઊંચી
બાઇટ જ ચાલુ
હતી
જગ્યાએથી
છે, ટોળું છે ને
જ્યોતિબેન?
આવે છે.
એક સીધો અને સટ સવાલ, કોંગ્રેસ તમને ઓફર કરે છે તો એમાં જશો?
મારા હાથમાં માઇક છે ને તમે ફોન કરો છો એવું છે. કરું મેં.
જ્યોતિબેન પંડ્યાની બાઈટ આવે.
એ પછીનો વિષય છે, એ પછીનો વિષય છે.
ઓકે,
Today I am not happy for this way, the way party is handling. અને તમને કોઈ બીજું કાર્યકર્તા નથી મળતું ભાજપનું?
ટિકિટ માટે કોઈ ચર્ચા થઈ હતી? તમને કોઈ તમારો અભિપ્રાય લીધો હોય અથવા તમારી સાથે વાત થઈ હોય?
તમે દાવેદારી કરી હતી
ઘણી બધી ચર્ચાઓ થાય સાહેબ, પણ ઉપર મોદી સાહેબ સુધી, અમિતભાઈ સુધી પહોંચે છે કે નહીં મને તો એ સમજાતું નથી.
એટલે સ્પેસિફાઈડ ટિકિટને લઈને લોકસભા
અમે લોકો નિષ્ઠાથી વાત કરતા હોય છે, અમારા પાર્ટીના લોકો પણ ચર્ચા કરતા હોય છે, અમારા પાટીલ સાહેબ બી કહેતા જ હશે ઉપર સુધી બધી વાત, પણ આ કેમ નથી પહોંચતું ઉપર સુધી, અથવા તો એવી રીતે કઈ કમ્પલ્સન આવી જાય છે, આઈ એમ not sure. Vadodara ના આપ સૌ મિત્રો અને સાથે Media સમક્ષ
બહાર કાઢો ને તમારી બહાર.
તો શું કરવાનું?
આજે મેં પોતે મારા સ્વભાવની વિરુદ્ધ જઈને આ કામ કરી રહી છું. આજે સવારે મારો મનનો માયલો, મારું જમીર માનતું નથી અને I am trying to quit.
ભારતીય જનતા પાર્ટી, માનનીય નરેન્દ્રભાઈ મોદીજી મારું રાજકીય રાજનૈતિક આદર્શ અને આ વિચારધારા સાથે હંમેશા હું સાથે રહેલી પાર્ટીની અદની કાર્યકર્તા છું. પરંતુ Vadodara શહેરના નાગરિકો વારાણસી અને Vadodara વચ્ચે કમ્પેર કરે છે. હજારો લોકોના મને ફોન આવે છે કે જ્યોતિબેન, તમારી અને આ બે આપણા બેન રંજનબેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી? મેં પણ મેયર તરીકે Vadodara શહેરનું કામ કર્યું છે. હું પોતે ઈચ્છું છું કે I want to become a whistle blower. મારી પાર્ટીમાં વડીલ નેતાઓ સુધી જો આ વાત ન પહોંચતી હોય તો મારે કહેવી છે કે છેલ્લા 15 દિવસ મહિનામાં આપણે બધા Vadodara વાસીઓએ જાણ્યું ને સાંભળ્યું. આદરણીય મુખ્યમંત્રી શ્રી Vadodara આવીને એમણે કહેવું પડે કે Vadodara ના વિકાસ માટે પાર્ટી તૈયાર છે, રાજ્ય સરકાર તૈયાર છે, પણ Vadodara ના લોકો સમજે અને આગળ ચલાવે. આદરણીય રંજનબેન શહેરના પ્રમુખ પણ રહ્યા, સંસદ તરીકે 10 વર્ષ રહ્યા, એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા, પરંતુ કોઈક ને કોઈક એવું કનેક્શન છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજી વાર પાર્ટીને એમની અનિવાર્યતા મહેસૂસ થાય છે. એવી તે કઈ અનિવાર્યતા છે સાહેબ? Vadodara શહેરના વિકાસના રૂપિયા જાય છે ક્યાં એ મારે પૂછવું છે. Vadodara શહેરના વિકાસની ગઈકાલે પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની સામે પ્રેસની અંદર પ્રેસના મિત્રોએ પૂછ્યું કે ભાઈ, અમારા Vadodara નું કેમ આવું? સુરત આટલો વિકાસ કરે, અમદાવાદ આટલો વિકાસ કરે ને અમારો Vadodara પાછળ રહી જાય. આદરણીય પાટીલ સાહેબે જે કીધું તમે જાણો છો ને હું જાણું છું. પાટીલ સાહેબે એમ કીધું કે Vadodara ના આગેવાન નેતાઓ અહીંયા જ બેઠા છે, મારી ઈચ્છા છે કે એમના કાન સુધી આ વાત પડે. 4-5 કલાકની અંદર જ તમે પાછા નેતાને રિપીટ કરવા માંગો છો? What it shows? હું Vadodara ના નાગરિક તરીકેનું મારું જમીર, મારી પોતાની સૂઝબૂઝ એળે મૂકવા નથી માંગતી. મારું જમીર નથી માંગતું કે હું આ પાર્ટીની અંદર આવી રીતે કામ કર્યા કરું. મારી આઈડિયોલોજી ભાજપની છે. હું વિશ્વાસ કરું છું કે નરેન્દ્રભાઈ મોદી જેવું કોઈ પણ વડાપ્રધાન શ્રી વિકાસનું કામ કરતા નથી. એક બાજુ Vadodara નો અને એક બાજુ વારાણસીનો તમે વિકાસ જુઓ તો why we are just behind everything? We are lacking something.
બેન, તમને સસ્પેન્ડ કરવામાં આવે છે કે તમે રાજીનામું આપ્યું છે?
Why we are lacking? સવારથી મેં જણાવી દીધું છે કે હું આ રીતે કામ નહીં કરું, મારી જમીર માનતી નથી અને એટલે સસ્પેન્ડ તો કરવી જ પડે.
એટલે તમે ઓફિશિયલ લેટર મોકલ્યો છે રાજીનામાનો?
મેં તમને બધાઓને આ ચોખ્ખી વાત કરવાની વાત કરી, સસ્પેન્ડ તો કરવી જ પડે.
તમે કોઈ લેટર મોકલ્યો હતો? તમે કોઈ એવું નિવેદન કર્યું હતું નેતાઓ સામે કે શું થયું એકદમ?
હું આ કીધું જે મેં તમને કીધું એ, અને જ્યારે પણ કોઈ પાર્ટીનું પદાધિકારી આવી વાત કરે તો પાર્ટીએ સસ્પેન્ડ કરવું પડે.
તમે તમારી નારાજગી કોના સમક્ષ ઠાલવી હતી બેન? કોઈને ફોન પર કીધું તું?
મેં મારી નારાજગી રાઈટ જગ્યાએ, કારણ કે આ 5 મિનિટથી હું પાર્ટીની કાર્યકર્તા સસ્પેન્ડ થઈ છું, પણ સવાર સુધી તો હું હતી જ.
કોના
એ મેં રાઈટ જગ્યાએ કીધું છે અને તમે તપાસ કરો, તમે લોકો તો જર્નાલિઝમમાં છો.
પણ બેન, સવાલ એ છે કે તમે પૂર્વ મેયર રહી ચૂક્યા છો, હમણાં રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, પ્રવક્તા હતા મધ્ય ઝોનના. કેમ તમારી અણદેખી થઈ અથવા તો કેટલું દુઃખ છે કે સતત તમારું અણદેખી થઈ?
સતત મારી અનદેખી થઈ એવું તમે કહો છો ને, તમે મીડિયાના માણસ છો, શોધી કાઢો.
એ દુઃખ છે?
દુઃખ છે એટલે તો તમારી સમક્ષ આવી છું. મારા Vadodara વાસીઓ મને કહે છે કે બેન, આપણું શહેર પાછળ કેમ?
તમે દાવેદારી કરી તો હાઈકમાન્ડ સુધી ન ગઈ એનું દુઃખ છે?
મારું પ્રોબ્લેમ એક જ છે કે આપણા Vadodara શહેરનો વિકાસ, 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 મોદીજીની વિકાસની રાજનીતિ અને Vadodara શહેર કેમ પાછળ રહી જાય?
બેન, તમે કીધું કે સતત ત્રીજી ટર્મ.
ભાજપમાં જૂથબંધી છે એવું કહો છો આપ? ઇનડાયરેક્ટલી ભાજપમાં જૂથબંધી છે,
હું એમ કહું છું કે માનનીય રંજનબેનની એવી તે કઈ અનિવાર્યતા છે? શું એમનાથી ઓછી ભણેલી છું? શું હું કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી આવેલી છું? હું છોડી દો, હું ના ગમતી હોય તો શહેરમાં બીજી કેટલી બધી ભાઈઓ અને બહેનોની ટીમ છે, કેમ તમે કોઈને ટિકિટ નથી આપી શકતા? એવી તે કઈ અનિવાર્યતા છે કે આપણા Vadodara શહેરના વિકાસના રૂપિયા જતા રહે છે?
એનું કારણ શું લાગે છે તમને?
ક્યાં ગયા?
I want to ask this.
એટલે ભ્રષ્ટાચારની વાત છે.
ક્યાં ગયા?
શોધો, તમે શોધો, તમે તો બધા જર્નાલિઝમ કરો છો.
નહીં, તમે કોને ક્યાં ગયા? Vadodara માં છો કે બહાર ગયા?
બેન, તમે
ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છો
Vadodara છે કે બહાર ગયા?
ક્યાં ગયા રૂપિયા, ક્યાં ગયા?
તમે જો, આજની મારી વાત આટલી છે ભાઈઓ અને બહેનો, મારે આજ કહેવું છે કે મારા Vadodara શહેરના હિત માટે મારે જે કરવું પડશે, મારા શહેરના નગરજનો કહેશે એ પ્રમાણે હું કરીશ.
ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છો એ વાત સાચી?
Now I don't want to become a donkey. મારે હવે એની અંદર મારા 24/7 કામ કરતા કાર્યકર્તાઓ કેડર બેઝ પાર્ટી સમજીને કામ કરવા આવે છે. 5 વર્ષ કામ કરવાની તક મળે ને બહુ થઈ ગયું સાહેબ. પણ આ તે વળી કઈ અનિવાર્યતા છે કે તમે 15-15 વર્ષ સુધી?
બેન, આપના કોઈ ગોડફાધર?
મારો કોઈ ગોડફાધર નથી, મારું કામ એ મારો ગોડફાધર, પણ મારા આદર્શ મોદીજી છે, એમની વિકાસની રાજનીતિ છે.
અન્ય કાર્યકરો રાજીનામા આપશે તમારી જોડે? રાજીનામા આપશે અન્ય કાર્યકરો?
I am not sure, I don't know. હું એકલી ચાલો રેવાળી છું.
પણ હવે બહાર નીકળશે લોકો?
આજની તારીખમાં જે લોકો બિચારા પરેશાન છે, અંદર અંદર ડરે છે, મને ફોન કરીને કહે છે અને ખૂબ સ્થિતિ ખરાબ છે, પણ મારી પાર્ટી છે, હું શા માટે બિચારા લોકોનું અન્યાય થવા દઉં?
અપક્ષ ઉમેદવારી,
હું એકલી છું, હું જતી રહીશ, મારે તો બધા હજાર રસ્તા ખુલ્લા છે.
બેન,
અપક્ષ ઉમેદવારી કરવાના,
પણ હા, મારા શહેરના લોકો કહેશે કે જ્યોતિબેન ચાલો આપણે બધા સાથે મળીને Vadodara નો વિકાસ કરીએ, તો આઈ એમ રેડી.
કોંગ્રેસમાં જોડાવાના છો?
અપક્ષ ઉમેદવારી કરવાના?
અત્યારે એ બધી જ કોઈ તૈયારી મારી નથી.
ઓકે,
Vadodara શહેરના વિકાસ માટે થઈને જે કરવું પડશે એ હું કરીશ.
ઓકે.